આજરોજ સવારે સાડા અગિયાર વાગ્યે મહેસાણાના એસપીજી કચેરી રાધનપુર રોડ ખાતેથી પ્રેમ લગ્ન બાબતે પીડિત પરિવારે આપ્યું પોતાનું નિવેદન પ્રેમ લગ્નનો કરુણ અંજામ પતિએ તગેડી મૂકતા સાડત્રીસ વર્ષીય મહિલા દીકરી સાથે મંદિરના સહારે જીવન જીવવા મજબૂર બની છે શું નામ બેન આપનું મેલાબેન આ તે એસપીજી નું ઓફિસ આવ્યા તો શું બતાવતા હતા મારી દીકરી જોડે ભગાડી ને લઈ ગયો અને માર જુલ રોજ જે કરતો તો દારૂ પીને આવતો તો બેબી એમાં ફોન કરીને કીધું કે મમ્મી મારા જોડે આવો થાય છે પછી એના ઘરેથી ભાગીને આવી ગઈ આપની દીકરી જ્યારે પહેલી વખત એ છોકરા જોડે ભાગી ગઈ છે ત્યારે તમારા ગામમાં સમાજમાં અમારા ગામમાં સમાજમાં એમ કીધું હતું કે હવે ભાગી ગઈ તો તમને સમાજથી બહાર મૂકી દેવાના એને પાછી કોઈ દિવસ બોલાવાની નહીં આવું કર્યું અમારી આબરૂ ગઈ એટલે ના પાડી દીધી દીકરીને જોડે નહીં સંબંધ નહી રાખવાનો એ આ છોકરાને સજા કરો એને આવી રીતે અમારા લગ્ન મારા જોડે મારા બાવીસ મેરેજ હતા નવેમ્બરમાં અમારે ઘરે આવવાનું હતું એ દિવસે મને બોલાવી અને મને લઈ ગયો ને મને ત્યાં લઈ કે આપણે હમણાં થોડી વારમાં આવીએ એમ કરીને તો પછી મને કંઈક પીવડાયું અને એના પછી મને સહી કરાવી પણ મને ખબર નથી કે મને એમાં સહી કરાવી એને એમ અને સહી કરાવી અને પછી એમ કે હવે તો લગ્ન થઈ ગયા છે એમ કે આપણા તો થોડા દિવસ પછી જ્યારે મેરેજ સર્ટી બનીને આવી લગભગ અઠવાડિયામાં ત્યારે એમાં જે સોળ તારીખની ડેટ મેન્શન કરી હતી એ ડેટે તો હું મારા ઘરે હતી તો મેં કીધું આ તારીખે હું મારા ઘરે હતી કે હવે તો લગ્ન થઈ ગયા છે સંતોષી મંદિર અને તને કોઈ બી પૂછે ના મારા તો મેરેજ છે મારે જવાનું એને કીધું હવે તારા લગ્ન તો ત્યાં કોણ કર તારી જોડે લગ્ન કરશે એમ કે હવે તો એમ કે બધાને ખબર પડી ગઈ એમ કે ને હવે જો એમ કે તું મને એને ધમકી જ આપી હતી પેહલાથી જ કે જો તું નહીં આવે તો હું તારા ગામ આવી જઈશ પચાસ માણસો લઈને આવી જઈશ ગાડી ભરીને અને તારા લગ્ન નહીં થવા દઉં એમ કે અને જો તું જતી રહીશ ને તો મારી લાશ તારા ઘરે આવશે એમ તમે તો જોડે કેટલો સમય રહ્યા શું થવાથી તમારા મા બાપ જોડે હું બે મહિના જેવું રહી બે મહિનામાં મને એટલે પહેલા મને એમ કીધું તું કે હું મારું જે બી બધું વ્યસન છે હું બધું મૂકી દઈશ એમ મને એ રીતે કીધું તું તો મને તો પેલાથી જ નફરત હતી આ બધી વસ્તુ થી તો મને એમ કીધું હતું પણ એ તો એના પછી તો એનું ચાલુ ને ચાલુ હતું નશો તો કરીને જ આવતો તો એ નશામાં આવે એટલે પેલું મગજ પર ચડેલું હોય એટલે ગાળો બોલે મારપીટ કરે એની મમ્મી ને મારે મારા પર હાથ ઉપાડે અને હું જે દિવસે ઘરેથી નીકળી એના આગલા દિવસે જ એને એની મમ્મી જોડે બી ઝઘડો કર્યો એની મમ્મી પર હાથ ઉપાડ્યો મારા પર હાથ ઉપાડ્યો મને કે જા તું જતી રે તારા ઘરે એમ કે મને એમ કહીને એ ઘરેથી નીકળી ગયો અને પછી મને ખબર પડી કે આ જગ્યાએ મારું જીવન આખી જિંદગી નીકળે તેમ નથી એટલે પછી મેં વિચાર્યું કે હવે હું ગમે તેમ મને જે પહેલો મોકો મળશે એ રીતે હું અહીંથી નીકળી જઈશ અને મારા મમ્મી પપ્પા જોડે પહોંચી જઈશ એટલે બીજા દિવસે મને જેમ સમય મળ્યો અને એ રીતે હું મારા રીતે મારા ઘરે આવવા માટે નીકળી ગઈ હવે તમે શું અપેક્ષા હવે તો હું એ જ મારે ત્યાં નથી જવું મને ગમે તમે મારા મમ્મી પપ્પા જોડે જ રહીશ અને આને આમ મારી જોડે જોડે કર્યું છે કોઈ બીજી છોકરી ના કરી શકે અને એને ખબર પડવી જોઈએ કે જે આ વ્યસન કરે છે એને માદાને મારપીટ કરે છે ને જે એની તાકાત બતાવે છે ને એ બધું ઘણું ખોટું છે કોઈ પર બી હાથ ઉપાડે જ ના મારા પર હાથ ઉપાડે પોતાની મા પર હાથ ઉપાડે એટલે શું કેવા માંગે છે એના જેવું કોઈ નથી મારી તો બસ એજ છે કે મને મારા મમ્મી પપ્પા જોડે રહેવું છે ને આજ આજ હવે ના કરે ભાઈ આ તમે મીડિયા ભાઈઓને કહેવા માંગુ છો કે ફરીથી એસપીજી દ્વારા જે ખોટી રીતે લગ્ન કરવામાં આવે છે ગુજરાતની અલગ અલગ જ્ઞાતિની દીકરીઓ જોડે એનો પર્દાફાશ ફરીથી કરી રહ્યું છે કારણ કે ગઈકાલે તો આજે સવારે આવ્યા બધું જાણ્યા પછી અમે દીકરીની વેદના માતાની વેદના સોભરી એ ઉપરથી લાગી રહ્યું છે કે ખરેખર દીકરીને લગ્ન હતા એ લગ્ન ના થોડા દિવસ પહેલા આવો ફરવા જઈએ એમ કરીને ગાડીમાં બેસાડી કંઈક પઈ દઈ અને ખોટી સહયોગ કરાવી અને લગ્ન કરવામાં આવે છે જે લગ્નની તારીખ બતાવવામાં દર્શાવવામાં આવી છે એ લગ્નની તારીખે દીકરીને એવું કહેવું છે કે હું ઘરે હતી તો તમે સમજો આ એક મહિનાથી એસપીજી અને મીડિયાના મિત્રો દ્વારા જે આખા ગુજરાતની અંદર પર્દાફાશ કરવામાં આવે છે જે ખોટા લગ્નનો તો અમે જાણવા મળ્યું છે કે આવી કેટલી ગુજરાતની દીકરીઓ હશે દરેક જ્ઞાતિની કે જેમને આ રીતે ચીટિંગ કરીને લગ્ન કરવામાં આવે છે લગ્ન કર્યા પછી બ બે મહિના સુધી ગાંધી રાખવામાં આવે છે યાતના આપવામાં આવે છે એને મારજુર કરવામાં આવે છે એમને એવું કહેવામાં આવે છે કે તમારા જે વિડીયો અમારા સાથેના છે એ બધા વિડીયો વાયરલ કરીશું તારા ભાઈને મારીશું અને તારા જે લગ્ન છે એ લગ્ન પણ અટકાવીશું અને પચાસ સો માણસનું ટોળું લઈને આવીશું તો હું મીડિયા દ્વારા ગુજરાતના તમામ ભાઈઓ બહેનોને કહેવા માંગુ છું યુવા દીકરીઓને કહેવા માંગુ છું કે આવી ઘટના તમારા જીવનમાં કઈ બનતી હોય તો તમે એસપીજી ના અમારા કોઈ પણ નજીકના એસપીજી ના આગેવાનો સંપર્ક કરજો હું ગેરંટી માનું છું કોઈ પણ દીકરીને કઈ પણ તકલીફ હશે એસપીજી તમારી સાથે છે તો ફરીથી હું મીડિયાના માધ્યમથી સરકાર ને પણ કહેવા માંગુ છું કે તમે ક્યારે કાયદો બનાવશો જ્યારે હજારો દીકરીઓ પરિવાર સાથે આજે તકલીફો પડશે દીકરીનું બરબાદ પછી કાયદો બનાવશો તો હાથ જોડીને વિનંતી કરું છું સરકારને પણ કે વહેલામાં વહેલી તકે આ મજબૂત કાયદો બનાવવા અમે અને જેટલા ખોટા વકીલો હોય ગોર મહારાજ હોય કે જે પણ હોય એ બધા જ લોકો પર કડક માં કડક સજા થવી જોઈએ કારણ કે આ એક ગુજરાતની અંદર દાખલો બેસવો જોઈએ અને આ ઘટના દ્વારા આજે ફરીથી લોકોને જાગૃત કરીએ છીએ કે તમે પણ કઈ તકલીફ હોય તો અમારો સંપર્ક કરો